હર હર મહાદેવના નાદથી કરજણ નગર તેમજ તાલુકાના શિવાલયો ગુંજી ઉઠ્યા. દેવોના દેવ મહાદેવનો આજરોજ પ્રાગટ્ય દિવસ એટલે શિવરાત્રિ. આજ રોજ મહાશિવરાત્રિ, તેરસ અને પ્રદોષનો ત્રિવેણી સંગમનો શુભ અવસર ભેગો થયો છે. સમગ્ર હિન્દુ ધર્મની અંદર દેવાધિદેવ મહાદેવની આરાધના, ઉપાસના અને અભિષેક કરવાનો અવસર એટલે શિવરાત્રિ. આજ રોજ ભક્તો આઠે પહોરમાં શિવજીની પૂજા કરે તો અનન્ય ફળની પ્રાપ્તિ થતી હોય છે. ત્યારે શિવરાત્રિને લઈ કરજણ નગર અને તાલુકાના શિવાલયોમાં સવારથી ભક્તોનું ઘોડાપૂર મંદિરોમાં જોવા મળી રહ્યું છે. નગર તેમજ તાલુકામાં આવેલ શિવ મંદિરો ખાતે સવારથી પૂજા અર્ચના અને હવનો કરવામાં આવી રહ્યા છે. કરજણ ખાતે આવેલ નીલકંઠેશ્વર મહાદેવ દ્વારા ગતરોજ શિવરાત્રિને લઈ નગરમાં શિવજી કી સવારી યોજવામાં આવી હતી. હજારો ભક્તો ભક્તિભાવ સાથે શિવજીની સવારીમાં જોડાયા હતા. આમ શિવરાત્રિને લઈ નગર તેમજ તાલુકો શિવમય જોવા મળી રહ્યો છે.
આજ રોજ ભગવાન શિવજીની ઉપાસનાનો મહાદિવસ એટલે કે મહાશિવરાત્રિ, જે વર્ષમાં મહાસુદ મહાવદ પક્ષમાં આવે અને આજ રોજ તેરસના દિવસે શિવરાત્રિ છે, એટલે ખૂબ અનેરો દિવસ છે. અને આજનો દિવસ એટલે કે પ્રદોષનો દિવસ પણ છે. આ ત્રણ સુયોગ ભેગા થયા છે ત્યારે આખા ભારત વર્ષની અંદર કલ્યાણકારી આ દિવસ નીવડે એવી ભગવાનના ચરણોમાં અમે લોકો પ્રાર્થના કરીએ છીએ. અને આમ તો મહાશિવરાત્રિ એટલે સમગ્ર સનાતન હિન્દુ ધર્મની અંદર દેવાધિદેવ મહાદેવની આરાધના, ઉપાસના અને અભિષેક કરવાનો એક અનેરો અવસર છે. ત્યારે ભગવાન શિવજીના આ પ્રાગટ્યનો દિવસ એટલે કે સ્તંભ સ્વરૂપે ભગવાન પહેલાંમાં પહેલાં પ્રગટ થયા અને પછી જ્યોતિર્ સ્વરૂપે તેમનો પ્રાદુર્ભાવ થયો, એવો આજનો અનેરો દિવસ એટલે શિવરાત્રિનો દિવસ. અને શિવરાત્રિના આઠે પ્રહરની અંદર જે ભક્તજનો પૂજા કરે છે તેને અનન્ય ફળની પ્રાપ્તિ થાય છે. અને શિવપુરાણની અંદર એમ કહ્યું છે કે આજના દિવસે માત્ર શિવજીના દર્શન કરવાથી જ અનેક અનેક ફળની પ્રાપ્તિ થાય છે. અને શિવરાત્રિનો ઉપવાસ પણ એટલો જ ફળદાયી છે કે વર્ષની અંદર માત્ર શિવરાત્રિનો ઉપવાસ કરીએ તો બધા જ ઉપવાસના ફળ એકી સાથે પ્રાપ્ત થાય એવો આજનો દિવસ છે. ત્યારે આ અનેરા દિવસે ભગવાન શિવજીના ચરણોમાં અમે પ્રાર્થના કરીએ કે સમગ્ર ભારત વર્ષનો કલ્યાણ નીવડે અને ભારત એક વિશ્વગુરુની દિશામાં એક પ્રગતિમાં પંથે આગળ વધતો જાય એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના.